જે ખરાબ વિચારને દૂર કઈ રીતે કરવા, વિચાર વાયુને દૂર કઈ રીતે કરવું. કહેવાય કે નેગેટિવ ઉર્જા છે, નેગેટિવ વિચાર આવે છે અને શરીરમાંથી દૂર કઈ રીતે કરી દેવા. મિત્રો, મેં એને કીધું કે તમને પાંચ વર્ષથી ટેવ છે, ચાર પાંચ છ વર્ષથી ટેવ છે રાત્રે ત્રણ ચાર વાગે સુવાની. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજ માને ભાઈ તો ભલે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે ખરાબ વિચારને દૂર કઈ રીતે કરવા, વિચાર વાયુને દૂર કઈ રીતે કરવું. કહેવાય કે નેગેટિવ ઉર્જા છે, નેગેટિવ વિચાર આવે છે અને શરીરમાંથી દૂર કઈ રીતે કરી દેવા. મિત્રો, ઉપાય પણ દેવા છે અને એક પોઝિટિવ કહેવાય ને કે ફ્રેશ ઉર્જા પોઝિટિવ હંમેશા તમારી આસપાસ રહે, એનો શું ઉપાય છે તો એના વિશે પણ વાત કરશું. તો મિત્રો, ફટાફટ વિડીયો શરૂ કરીએ પહેલાં કહી દઉં, તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરજો, કારણ કે બધા લોકોને લાભ મળે અને વિશેષથી વિશેષ દાદાની કૃપા પ્રાપ્ત કરી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી દેજો અને બાજુમાં ડંકો વગાડી દેજો. નીચે જે ક્યુઆર કોડ, બાર કોડ તમે જોઈ રહ્યા છો મિત્રો, જરૂરિયાતમંદ લોકોની મદદ હું મારાથી બનતી કરતો રહું છું, પણ વધુ લોકોની હેલ્પ થાય. હજી ખાસ કલેક્શન નથી થયું, ફૂલ કલેક્શન જો થાય, દાદાની મોજ હશે તો આપણે બધા જ લોકોની મદદ કરવી છે કે જે કામ કરી શકતા નથી, જે વૃદ્ધ છે, ફૂટપાથ ઉપર રહે છે, કે જેને ખરેખર જરૂર છે, બરોબર છે, એમની આપણે હેલ્પ કરવી છે. વધુ માહિતીનો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં હું તમને લિંક આપીશ, સ્પેશિયલ એના ઉપર બનાવેલો છે, તો જરૂરથી જોજો. હવે મિત્રો વાત કરીએ ખરાબ વિચારની. હવે મિત્રો, આપણું મગજ એવું છે, એના વિશે વાત નથી કરવી આપણે, એ પછી વાત કરીએ, કારણ કે બહુ ઊંડાણમાં વહી જશું ને તો પછી વિડીયો લાંબો થશે અને શબ્દ મારા એવા નીકળશે અલગ અલગ જાતના હોય, તમને એમ લાગશે આ શું બોલે છે. પણ મિત્રો <coughs> વાત કરીએ જો આપણે આપણા હાથમાં શું છે પહેલાં તો એ મને કહો. અત્યારે મારા હાથમાં માઇક છે એવી રીતે હું નથી કહેતો, તમારા હાથમાં મોબાઈલ છે એવી રીતે હું નથી કહેતો. તમારા હાથમાં શું છે? તમારા હાથમાં જન્મ છે, જીવન છે તમારા હાથમાં, કે તમે કયા ઘરમાં જન્મશો, કયા દેશમાં જન્મશો, બરોબર, કયા પરિવારમાં જન્મશો, તમારા મા બાપ છે ફૂલ કરોડ ખરબોપતિ હશે કે મિડલ ક્લાસ હશે, આપણા હાથમાં છે કે ક્યાં જન્મ લેવો નથી. કઈ રીતે મૃત્યુ થશે આપણા હાથમાં છે, વિચારો.
એટેક આવીને થશે, કોઈ બીમારીથી થાય કે પછી ચાલતા ચાલતા થાય, એક્સિડન્ટથી થાય, રાત્રે સૂતા સવારે ન ઉઠ્યા એવી રીતે થાય. કઈ રીતે મૃત્યુ થાય એ આપણા હાથમાં છે, ખબર છે? નથી, બરોબર છે. તો પછી મિત્રો આપણા હાથમાં જોઈએ તો કાંઈ છે જ નહીં. તો આ માઇકને હું જે રીતે મૂકું ને અત્યારે, એવી રીતે બધી ચિંતા ટેન્શનને જો આમ કરીને મૂકી દેવાની. કારણ કે મિત્રો હાથમાં પકડી રાખવાથી, મગજમાં પકડી રાખવાથી, કોઈ પણ વસ્તુ હોય, બરોબર છે, એ તમને હેરાન કરશે જ. ખરાબ વિચાર આવે છે કઈ રીતે? મિત્રો તમે જે વસ્તુ જોવો છો, જે વસ્તુ તમે જોવો છો, જેની વાત કરો છો, એ તમારા માઇન્ડની અંદર જાય છે. તમે હવે એને એક્સેપ્ટ કરો, સ્વીકારો, બરોબર છે, તો તમને ખરાબ વિચાર આવે. તમે સ્વીકારતા નથી, એને જોતા નથી, એવી વાત કરતા નથી, તો પછી ખરાબ વિચાર ને ખરાબ બધી વસ્તુ કહેવાય કે એ બધું માઇન્ડ ઉપર આવે જ નહીં ને ભાઈ. મિત્રો તમારા હાથમાં છે, તમારા મનને કંટ્રોલ કરતા શીખો. ખરાબ વિચાર તો ખરાબ વિચારની વાત નથી, વિચારની વાત છે. ખરાબ હોય, સારા હોય, નકામા હોય, vicharvayu. ઘણા લોકો કહેતા હોય છે વિચાર વાયુની તકલીફ છે, એના લીધે રાત્રે અમને ઊંઘ નથી આવતી, વિચાર વાયુના લીધે અમને ટેન્શન થાય છે, પ્રોબ્લેમ થાય છે, દવા ખાવી પડે છે. શું કામ દવા ખાવી પડે? તમને ગમતી વસ્તુ કરો. તમને ફાસ્ટ ફૂડ ખાવું ગમે છે તો ખાઓ, કોઈ સાથે નથી આવતું એકલા વયા જાઓ. મૂવી જોવું ગમે છે, પિક્ચર જોવું, પિક્ચર જોવો. ભગવાનના મંદિરે જાઓ, હનુમાનજીની મંદિરની સામે, દાદાની સામે નીચે બેસો પલોઠી વાળીને, દાદાને વાત કરો, દાદા આ તકલીફ છે, દૂર કરી દો. મિત્રો બજરંગબલી હનુમાનજી મહારાજ ખાલી તમારું એક એક શબ્દ દાદા સાંભળે છે, એની હાજરી એક એક સેકન્ડ તમારી સામે છે, તમારી સાથે છે, પણ એને અનુભવ કરો, એ મહત્વની વસ્તુ છે. હવે મિત્રો વિચાર વાયુને દૂર કઈ રીતે કરવું? તો બેસ્ટમાં બેસ્ટ વસ્તુ એક જ છે. ઘણા કહેતા હશે આમ કરો, તેમ કરો, પ્રાણાયામ કરો, યોગ કરો, હા એ બધી બાબત બરોબર છે, થાય, પણ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ શું? ધ્યાન, મેડિટેશન. મિત્રો મેડિટેશન, ધ્યાન તમે સ્ટાર્ટિંગમાં તમારાથી નહીં થાય, કદાચ તમે બેસશો તો બે મિનિટ થાય, ત્રણ મિનિટ થાય ને તમારા મગજમાં એટલા વિચાર, એટલા વિચાર એક હારે પ્રસરશે, તમને એમ થાય હું બંધ કરી દઉં ધ્યાન કરવાનું.
અને ઘણા લોકોને પીઠ ઉપર, કમરમાં બે બેક બેક સાઈડમાં પેઇન હોય, બરોબર, એટલે ટેકા વગર બેસી શકતા ન હોય, તો તમે ટેકો દઈને બેસો. ખરેખર જોઈએ તો ધ્યાનમાં ટટ્ટાર એકદમ બેસવાનું હોય ભાઈ, બરોબર છે, તો ટટ્ટાર પણ ટેકો દઈને બેસો, કાંઈ વાંધો નહીં, પ્રેક્ટિસ માટેની વાત છે આ. પછી ભલે ને તમે સ્થિર એમનેમ બેસો. મિત્રો, આંખ બંધ કરી દો, કોઈ સમય ઉપર ન જાઓ કે હું એક કલાક ધ્યાન કરીશ તો મને ફાયદો થાય, હું દોઢ કલાક ધ્યાન કરીશ તો મને ફાયદો થાય, હું બે કલાક ધ્યાનમાં બેસીશ તો મને ફાયદો થશે કે મારા ચક્ર ખુલી જશે. ના ભાઈ, એટલું સહેલું નથી. પણ ટાઈમને મૂકી દો સાઈડમાં, શાંતિને પકડો. તમે માની લ્યો ધ્યાનમાં બેઠા આંખ બંધ કરીને, બરોબર છે, થોડો ટાઈમ તમારા માઇન્ડમાં બધા વિચાર આડાઅવળા આવશે, એને આવવા દ્યો, જવા દ્યો, આવવા દ્યો, જવા દ્યો. હવે પાંચ કે છ મિનિટ થશે ને એટલે વિચાર બંધ થઈ જશે. Blackout, only black colour, શૂન્ય અવકાશ જેને કહેવાય. તમે શૂન્યમાં ખોવાઈ જશો, કોઈ પણ વિચાર અંદર નહીં આવે, કોઈ પણ વિચાર બહાર નહીં જાય. શ્વાસની ક્રિયા ઉપર ધ્યાન દો, શ્વાસ લીધો, શ્વાસ મૂક્યો, શ્વાસ લીધો, શ્વાસ મૂક્યો. મિત્રો, હવે આટલું થાય ને પછી તમારા પ્રિય દેવી દેવતાઓનું નામ જપ શરૂ કરો, મનમાં ને મનમાં રામ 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 રામ, અથવા તો જોરથી બોલો રામ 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 રામ, તમને મોજ આવે એમ. એવું જરૂરી નથી કે ધ્યાન કરતા સમયે મનમાં જ બોલવું, તમે જોરથી પણ બોલી શકો ભાઈ, અવાજ કરીને પણ બોલી શકો. હવે બીજી વાત કરીએ તો મિત્રો, મોબાઈલ જે છે ને, આ વાત સો ટકા બધાને લાગુ પડે છે. મોબાઈલ એનો યુઝ કરો, જરૂર પૂરતોય કરો, જરૂર ન હોય તોય કરો, પણ એક લિમિટ, એક લિમિટ સુધી કરો. તમે શું જોવો છો, શું વિડીયોઝ જોવો છો, એની અસર પણ તમારા બ્રેઇન ઉપર, મગજ ઉપર પડે. હા, તમને કંટ્રોલ કરતા આવડતું હોય તમારું માઇન્ડ ભાઈ, તો વાત અલગ છે, પણ કંટ્રોલ કરતા નથી ફાવતું, તમારા ચાર કલાક Facebook જોવામાં વહી જાય છે, પાંચ કલાક યુટ્યુબમાં, બે ત્રણ કલાક Instagram માં જ વહી જાય, બાકી આટા મારવામાં વહી જાય. આવી રીતના જો થતું હોય ને દિવસનું શેડ્યુલ, તો ભાઈ મોબાઈલને અડવાનું જ બંધ કરી દો, બરોબર. ભલે મારો વિડીયો ન જોવાય, કાંઈ વાંધો નહીં, પણ મિત્રો એક લિમિટ કહેવાય ને કે એક ટાઈમ ટેબલ બનાવો. ડેઈલી તમે શેડ્યુલ બનાવવાનો ટ્રાય કરો. તમારી જે સાયકલ છે, તમારું જે જીવનની સાયકલ છે મિત્રો, તમે વર્ષો જો મને હમણાં જ એક મિત્રનો મેસેજ હતો, મિત્ર એટલે કે એક મારા વિડીયો જોવે છે જે ભાઈ, એમનો મેસેજ હતો Instagram પર કે કરણભાઈ, મને છ વર્ષથી રાત્રે ત્રણ વાગે સુવાની ટેવ છે અને ખૂબ vicharvayu વધી ગયા. પહેલાં બે ત્રણ વર્ષ ઓછા vicharvayu હતા, પણ છેલ્લા બે ત્રણ વર્ષથી બહુ વિચાર આવે છે. રાત્રે ત્રણ સાડા ત્રણ થઈ જાય છે સુવામાં, એના લીધે મોડું ઉઠાય છે, એના લીધે કામ ઉપર અસર પડે છે.
હવે એને દૂર કઈ રીતે કરવા? એટલે મેં એને ખૂબ સારી એક વાત કરી, ટિપ્સ આપી, અને એ તમને પણ કહું છું મિત્રો. મેં એને કીધું કે તમને પાંચ વર્ષથી ટેવ છે, ચાર પાંચ છ વર્ષથી ટેવ છે રાત્રે ત્રણ ચાર વાગે સુવાની, તો એ એક દિવસ કે એક અઠવાડિયામાં સારું ન થઈ જાય, ટાઈમ દેવો પડે. પણ તમે એક સાયકલ ચેન્જ કરો, તમારી ટાઈમ ટેબલ બનાવો કે એક ટાઈમ ઉપર જ વહેલું ઉઠવાનું, એક ટાઈમ ઉપર જ વહેલું સૂઈ જવાનું, દસ વાગે કે અગિયાર વાગે, અને ઉઠવાનું તો કે સાત વાગે કે છ વાગે, બરોબર છે. વધીને બહુ એવું થાય તો ભલે આઠ વાગી જતા, પણ તમારું કામ બિઝનેસ શું છે એના ઉપર પણ આધાર રાખે છે. હવે સાયકલ બનાવો કે તમારા ફોનને તમે કેટલો ટાઈમ દેશો, તમારા ફોનમાં સોશિયલ મીડિયાને તમે કેટલો ટાઈમ દેશો, બહારના લોકો ઉપરથી તમારું માઇન્ડ કેટલું અફેક્ટ કરે છે એ પણ અસર કરે છે ભાઈ. તમને કોઈક કંઈક કહે, તમને લાગી આવે છે તો એ પણ અસર કરે છે. મિત્રો, આ જે કાંઈ પણ વાત હું કરું છું ને, તમને સાયકોલોજીકલ જે કહેવાય કે સાયકોથેરાપિસ્ટ જે હોય ને, ડૉક્ટર વાત કરતા હોય ને, એ પણ તમને આ ટોપિક વિશે વાત કદાચ કરે તો કરે ભાઈ, પણ આ હકીકતની વાત છે. દવા ખાધે કાંઈ નહીં થાય, ડૉક્ટરને તો પૈસાથી કામ છે ભાઈ. હાલો, હું એમ નથી કહેતો બધા ડૉક્ટર એવા હોય, પણ મોસ્ટ ઓફ એને તમારાથી દિલથી લગાવ નહીં હોય કોઈ ડૉક્ટરને પેશન્ટ હારે, એના બસ પૈસા આપો, હાલતા વાંધો છે, હાલો દવા લખી દઉં, દવા લઈ આવજો. આ હકીકત છે જે છે એ કહું છું ભાઈ. તમારા મોટા સગા ભાઈ, તમારા માતા પિતા જેમ તમારી કેર કરશે એ રીતે ડૉક્ટર નહીં કરે કોઈ દિવસ. હા, એ એનું કામ કરશે ભાઈ, સલામ છે ડૉક્ટરને પણ. પણ હું એમ નથી કહેતો બધા ડૉક્ટરની વાત કરું છું, મને પર્સનલી અનુભવ થયા છે ભાઈ, એક બે ડૉક્ટર્સ એવા હોય અને લોકો છે ભાઈ, અલગ અલગ માઇન્ડસેટ બધાના હોય. પણ મેઇન વાત શું છે કે દવાની જરૂર નથી. vicharvayu, ટેન્શન, ડિપ્રેશન આ બધાને દૂર કરવા માટે દવાની જરૂર નથી મિત્રો. દવા તમને વધુ બીમાર કરશે, લીવર, ફેફસા, કિડની ઉપર અસર કરશે. મને હમણાં જ મેસેજ હતો, એક ભાઈની કમેન્ટ હતી, સોરી, યુટ્યુબ પર કે કરણભાઈ રાત્રે ઊંઘ નથી આવતી. તો મેં એના વિશે પણ વિડીયો બનાવેલો છે અને એવું હશે તો બહુ જલ્દી ફરી એક વખત વિડીયો બનાવીશ. મિત્રો, ઊંઘની દવા શું હોય ખબર છે? ઊંઘની દવા તમે લ્યો તો સ્ટાર્ટિંગમાં તમારે એક દવા લેવી પડે. જોકે મારા ડૉક્ટર મિત્ર પણ છે એક બે, જે બહુ વ્યવસ્થિત મિત્રો, એ દિલથી બધાને સાચવે એવા એવા ડૉક્ટર છે, ફેમિલી ડૉક્ટર. હવે એમને મને વાત કરેલી હતી કે તમે ઊંઘની દવા લ્યો ને મિત્રો, મગજની, સ્ટાર્ટિંગમાં તમારે એક ટીકડી ખાવી પડે. થોડો ટાઈમ જાય ને એટલે એક ટીકડીથી અસર ન થાય, તમારે બે ખાવી પડે. થોડો ટાઈમ જાય, બેથી અસર ન થાય, ત્રણ ખાવી પડે. પાછો થોડા દિવસ ગયા, મહિનો ગયો, ચાર ખાવી પડશે, પછી પાંચ ખાવી પડશે, તમે દસ સુધી પહોંચી જશો. મિત્રો વિચારો, હવે રોજની પાંચ કે રોજની છ ટીકડી ઊંઘની કેટલી હદે નુકસાન કરે શરીરને. અત્યારે ખબર ન પડે જે ખાતા હોય એને, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ જાય ને પછી અસર શરૂ થાય, એની સાઈડ ઇફેક્ટ નડે. મિત્રો એટલા જ માટે કોઈ પણ જાતની દવાની જરૂર નથી, બસ બજરંગ બલી હનુમાનજી મહારાજ જ બધું છે એમ માનીને જીવો. કોઈ પણ જાતના ખોટા વિચાર ન કરો. જે જે થઈ ગયું આપણી સાથે પાછલા સમયમાં, ભૂતકાળમાં, એ ભૂલી જાઓ, યાદ કરી કંઈ થવાનું નથી. મિત્રો એક્ઝામ્પલ દઉં, કોઈ વ્યક્તિ છે, એના સો રૂપિયા રોડ ઉપર પડી ગયા. હવે દુઃખી થઈ ગયો, ટેન્શનમાં આવી ગયો. સો રૂપિયા માટે પોલીસ કમ્પ્લેન કરી, જાઓ, એનાથી જે થતું હતું એ કર્યું, એ ઉદાહરણ દઉં છું. તેમ છતાં મહિનો થયો, બે મહિના થયા, સો રૂપિયા નથી મળતા. પછી દુઃખી થઈ જશે, ટેન્શનમાં આવી જાય, ડિપ્રેશનમાં આવી જાય. કદાચ સોની જગ્યાએ વધુ અમાઉન્ટ રાખો, લાખ રૂપિયા રાખો, ચાલો, પોલીસ કમ્પ્લેનથી પણ કંઈ થતું નથી. હવે એ ટેન્શનમાં આવી જાય, ડિપ્રેશનની દવા લેશે, બરોબર, તો એના પૈસા જવાના જ છે ને દવામાં અને બધામાં. સમુખનું કહેવાય કે એ કમાવાનું બંધ કરી દેશે એ વિચારમાં ને વિચારમાં કે મારા આટલા પૈસા પડી ગયા. હવે એ વિચારને સાઈડમાં મૂકી માઇન્ડ એક સ્ટ્રોંગ કરી, બરોબર છે, કે હવે જે થયું એ થયું, હવે ભૂલ નથી કરવાની ને હવે ડબલ કમાવાનું મહેનત કરીને, આ માઇન્ડસેટ લઈ આવશે તો કેટલો ફેર પડશે. મિત્રો એટલા જ માટે કહું છું, તમે કયા એંગલથી વિચારો છો એ બાબત મહત્વની છે, શું વિચારો છો એ મહત્વનું છે, અને ભવિષ્યકાળની ચિંતા કરવાનું છોડી દો. હા, અમુક બાબત વિચારવી પડે, જરૂરી પણ હોય, પણ એટલું બધી હદે ભવિષ્ય વિશે ન વિચારો. એક મિનિટ, એક સેકન્ડ પછી શું થાય ને એ અત્યારે કોઈને ખબર નથી ભાઈ. એટલે કે પ્રેઝન્ટમાં, અત્યારના વર્તમાન સમયમાં મોજ કરો, રામ નામ લ્યો, નામ જપ કરો. અને એ કહેવાય ને કે એક દાદાનું જ્યારે પણ કંટાળો આવે, ગમે નહીં vicharvayu વધી જાય, ત્યારે hanuman દાદાના મંદિરે જઈને બેસો, દાદાનું ચિંતન કરો, રામ રામ રામ, હનુમાનજી હનુમાનજી હનુમાનજી, hanuman દાદા hanuman દાદા hanuman દાદા, ભજન સાંભળો, દાદા મોજ કરાવી દેશે. hanuman ચાલીસા કરો, hanuman ચાલીસાનો સંકલ્પ કરો, બરોબર છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલી જ માહિતી. મળીએ બહુ જલ્દી નવા વિડીયો સાથે. ફરી એકવાર કહી દઈશ કે જે બારકોડ, ક્યુઆર કોડ તમે ડાબી બાજુ right side, sorry left side જોઈ રહ્યા છો મિત્રો, જરૂરિયાતમંદ લોકોની મદદ માટે તમારી યથાશક્તિ પ્રમાણે તમે જો કાંઈ પણ હેલ્પ કરવા માગતા હોય તો તે ક્યુઆર કોડ ઉપર તમે પે કરી શકો છો વિથ પ્રૂફ. થોડો ટાઈમ બાદ જો કલેક્શન થાય તો વિડીયો પણ બનાવવામાં આવશે, બરોબર છે. તો ખુશ રહ્યો, રાજી રહ્યો, કર્મ કરતા રહ્યો અને ભક્તિ કરતા રહ્યો. બસ દાદા બધાને રાજી રાખે એ જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ. ઓ ભાઈ, હર હર મહાદેવ, જય ગિરનારી.